આજે સુરતમાં યોજાયેલી એક પ્રેસ કોન્ફરન્સમાં પ્રતાપ દુધાતે ભ્રષ્ટ અધિકારીઓ, ડ્રગ્સ અને ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીના પત્રને ટાંકીને રાજ્ય સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. વડગામના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીના નિવેદન બાદ હાલ ગુજરાતના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. પોલીસ સામે કરાયેલી ટીકા બાદ જાણે રાજ્યમાં પોલીસ વર્સિસ વિપક્ષ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ સિલસિલામાં હવે કોંગ્રેસના ફાયરબ્રાન્ડ નેતા અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે સુરતની મુલાકાત લઈ સરકાર અને પોલીસ વિભાગના કેટલાક અધિકારીઓ સામે મોરચો માંડ્યો છે. આજે સુરતમાં યોજાયેલી એક પ્રેસ કોન્ફરન્સમાં પ્રતાપ દુધાતે ડ્રગ્સ, ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ અને ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીના પત્રોને ટાંકીને રાજ્ય સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. ગુજરાતમાં છેલ્લા એક સપ્તાહથી ડ્રગ્સ અને નશાના કારોબારનો મુદ્દો ટોચ પર છે, ત્યારે આ મુદ્દે સરકારને ઘેરતા સુરત આવેલા પ્રતાપ દુધાતે જણાવ્યું હતું કે પંજાબ ડ્રગ્સના કારણે ઉડતા પંજાબ તરીકે ઓળખાતું હતું અને ત્યાંના યુવાનો બરબાદ થઈ ગયા હતા. આજે ગુજરાતની સ્થિતિ તેનાથી પણ બદતર બની રહી છે. ગુજરાત હવે ઉડતા ગુજરાત નહીં, પરંતુ ઝૂમતા ગુજરાત બની ગયું છે. તેમણે ગંભીર ચિંતા વ્યક્ત કરતા કહ્યું કે પહેલા સુરત અને અમદાવાદ જેવા મેટ્રો શહેરોમાં રેવ પાર્ટીઓના કિસ્સા સંભળાતા હતા, પરંતુ હવે સ્થિતિ એવી છે કે ગામડાઓ સુધી ડ્રગ્સના ઇન્જેક્શન અને પડીકીઓ પહોંચી ગઈ છે. દારૂ અને ડ્રગ્સ એ કોઈ એક પક્ષનો નહીં, પણ સમગ્ર જનતા અને આવનારી પેઢીના ભવિષ્યનો પ્રશ્ન છે. શું સરકાર ડ્રગ્સથી ગુજરાતને નષ્ટ કરવા માંગે છે, તેવો વેધક સવાલ પણ તેમણે ઉઠાવ્યો હતો. રાજ્ય પોલીસની કામગીરી પર સવાલ કરતા દુધાતે કહ્યું હતું કે ગુજરાત પોલીસ સંસ્કારી અને વિવેકી હોવી જોઈએ, પરંતુ અત્યારે પોલીસ લાજવાને બદલે ગાજવાનું કામ કરી રહી છે. તેમણે સીધો પડકાર ફેંકતા કહ્યું કે હું ગુજરાત પોલીસને ચેલેન્જ કરું છું કે જો તમારામાં હિંમત હોય તો નિર્દોષ લોકોને કે કોન્સ્ટેબલોને દબાવવાને બદલે ડ્રગ્સ માફિયાઓને પકડો. જો તમે ડ્રગ્સ માફિયાઓને પકડશો તો કોંગ્રેસ તમારું જાહેર સન્માન કરશે. તેમણે ઉમેર્યું કે ડ્રગ્સ પકડાય છે, પણ ડ્રગ્સ માફિયા કેમ પકડાતા નથી? આ ડ્રગ્સ કોણે મંગાવ્યું અને કોને આપવાનું હતું તેની ઊંડાણપૂર્વક તપાસ કેમ થતી નથી? આ પ્રશ્નો શંકા ઉપજાવે છે. ત્યારે અંતમાં દુધાતે ડ્રગ્સના દૂષણને ડામવા માટે સરકાર પાસે માંગ કરી હતી કે ડ્રગ્સની લતમાં ફસાયેલા યુવાનોને બહાર કાઢવા સરકારે કેટલા આઇસોલેશન સેન્ટર ખોલ્યા છે તેનો હિસાબ આપે. તેમણે જાહેરાત કરી હતી કે વ્યસની લોકોને મદદ કરવા માટે કોંગ્રેસ હેલ્પ સેન્ટર શરૂ કરવાનો પ્રયાસ કરશે. સાથે જ તેમણે ચેતવણી આપી હતી કે જો પોલીસ કાર્યવાહી નહીં કરે તો કોંગ્રેસ હવે કાયદાકીય લડત લડશે અને જરૂર પડે જનતા રેડ પણ કરશે.
દારૂના બુટલેગરો પોલીસ ઇલેક્શનો ટાઈમે દારૂની ગાડીઓ ભરીને જાય, આવા પણ કિસ્સાઓ મીડિયામાં આવ્યા છે. ત્યારે મીડિયામાં મિત્રોનો પણ આભાર માનશું કે આ ઝુંબેશની અંદર ખૂબ સારો સહકાર આપ્યો છે. આ લડાઈ એન્ડ સુધીની લડવામાં આવશે. ડ્રગ્સ અને ઝુમતા ગુજરાતમાંથી બહાર લાવવા માટે કોંગ્રેસે આગેવાની લીધી, ત્યારે જન જન સુધી આ વાત પહોંચે અને આની જાગૃતિ સાથે વ્યસન વ્યસની લોકોને એને એની હેલ્પફુલ બનવા માટેના પણ કંટ્રોલ રૂમ ખુલે એના માટેનો પણ અમારી સાઈડથી પ્રયત્ન કરવામાં આવશે. સરકાર સદંતર નિષ્ફળ છે. ડ્રગ્સની અંદર ગુજરાત આખું ડૂબી ગયું છે. સુરતની સાથે અમદાવાદ એક રેવ પાર્ટીઓના તો કિસ્સાઓ સાંભળ્યા, પણ ગામડાઓ સુધી ડ્રગ્સ આવી ગયું છે. ગામડાની ગલીઓ સુધી ઇન્જેક્શનો આવી ગયા છે, એમડી ડ્રગ્સો આવી ગયા છે. ત્યારે આ વિષય ખૂબ ગંભીર છે. ત્યારે પોલીસ એની જવાબદારી નિભાવે, પોલીસ લાજવાની જગ્યાએ ગાજવાનું બંધ કરે અને અમુક જે સરકારના એજન્ટો બન્યા છે, મીડિયા મારફત કહેવા માંગુ છું કે સત્તા આજ છે કાલે નથી. ઇતિહાસમાં જાઓ તો દેશના ગૃહમંત્રી એટલે કે દેશના ગૃહપ્રધાન અહીંયાના ગૃહમંત્રી હતા ત્યારે ખોટા કામોની અંદર સાબરમતીમાં કેટલી પોલીસ ગઈ એનો પણ ઇતિહાસ તપાસી લેજો. અને સામાજિક ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, પણ સામાજિક પણ એક જાબાજ વ્યક્તિ હું એને કહું છું. શું કામ કે અવારનવાર સરકાર સરકારને ખોટું થતું ત્યાં પત્ર લખે છે. એક સમય હતો કે સરકાર કોઈ પણ નહીં હોય, પત્રની કિંમત ગણાતી, પત્રની વેલ્યુ ગણાતી, પણ એક સક્રિય શાસનના કારણે સરકાર પત્રની વેલ્યુ ભૂલી ગઈ છે, સરકાર બંધારણીય વેલ્યુ ભૂલી ગઈ છે. કુમારભાઈ જવાબદાર ધારાસભ્ય, ત્રીજી ટર્મના ધારાસભ્ય છે, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય, વારંવાર વખતે રજૂઆત કરી ચૂક્યા છે. ત્યારે સરકારે આને ગંભીરતાથી લેવી જોઈએ. વિરોધ પક્ષની જવાબદારી છે સરકારને ઢંઢોળવાની, સરકારની આંખ ખોલવાની. હંમેશા વિરોધ પક્ષ વાત મૂકે તો સરકારે એને સાંભળવી જોઈએ, એને સમજવું જોઈએ. આજે આ વાત ઉપસ્થિત થઈ છે તો આ વાતની અંદર ગંભીરતા સમજી અને સરકારે આની ઉપર આકરા માકરા પગલાં લેવા જોઈએ અને આ ડ્રગ્સના દૂષણમાંથી અને દારૂના દૂષણમાંથી આપણે ગુજરાતને મુક્ત કરાવી આપણી સૌની નૈતિક ફરજ છે. આ વાત એટલા માટે કરું છું કે નહીં તો આવનાર પેઢી માટે આ પ્રશ્નાર્થ ખૂબ ગંભીર છે. તમારા કે મારા પરિવાર અને સૌ પરિવાર માટે ગંભીર પ્રશ્ન છે. ત્યારે ડ્રગ્સની ઝુંબેશને આપણે ખાલી એક ઇવેન્ટ સમજી એક મેરેથોન કરીને આપણે મૂકી દઈએ એ વ્યાજબી નથી. ડ્રગ્સની ઝુંબેશ માટે ક્યાં ખોટું કામ હાલે છે, બધે સીસીટીવી કેમેરા છે. પોલીસ તંત્રના કમિશનર ઓફિસ અહીંયા બાજુમાં છે, એની ઓફિસમાં બેઠા બેઠા જ્યાં ખોટું હાલે એને કેમેરામાં પચાસ ટકા તો એના કેમેરામાં દેખાઈ રહ્યું છે. ત્યારે કમિશનર સાહેબની સાથે ગુજરાતના પોલીસ આની આગેવાની લઈ અમે એને સપોર્ટ કરશું.